નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનની અંદર આપણે આજે આગળ વધીએ અને આજે જે ટોપિક શીખવાનો છે એ શીખી લઈએ. ચાલો, આજનો ટોપિક છે હેલો એરિન અને હેલો સોરી હેલો એરિન સંયોજનોની બનાવટ. હેલો આલ્કેન સંયોજનોની બનાવટ છે આપણે શીખી ગયા છે અને આજે આપણે શીખી લઈએ હેલો એરિનની બનાવટ. એકદમ ઈઝી છે. પેલું, જેવી રીતે આપણે હાઇડ્રોકાર્બનમાંથી હેલો આલ્કેનની બનાવટ શીખ્યા હતા, એવી જ રીતે આપણે હાઇડ્રોકાર્બનમાંથી શું કરીએ, હેલો એરિન સંયોજનની બનાવટ છે શીખી લઈએ. ચાલો, અહીંયા મેં લીધું છે હાઇડ્રોકાર્બન તરીકે હેલો એરિનમાંથી ટોલ્યુઇન, બરાબર? હવે એની પ્રક્રિયા છે તમારે ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન, તમને ખ્યાલ હોય તો આપણે એ પ્રક્રિયા કરતા હતા ધોરણ અગિયાર ની અંદર. તો ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન F E C L three ઉદ્દીપકની હાજરીમાં હેલાઇડ સંયોજન સાથે, હેલાઇડ હેલાઇડ સંયોજન કે કયા તો કે ક્લોરીન અથવા બ્રોમિન ની સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ઓર્થો અને પેરા સંઘટકનું મિશ્રણ મળે છે. શું? ઓર્થો હેલોટોલ્યુઇન અને પેરા હેલોટોલ્યુઇન. અહીંયા યાદ રાખજો, અહીંયા એક્સ તરીકે આપણે બે વસ્તુ લીધી છે, કઈ કઈ? ક્લોરીન અને બ્રોમિન. તો આપણે બેન્ઝીન રિંગમાં એટલે કે હેલો એરિન સંયોજનોમાં જો ક્લોરીન દાખલ કરવો હોય તો શું કરશું આપણે? અહીંયા એક્સ ની જગ્યાએ Cl લઈશું, બરાબર? તો અહીંયા આપણે એક્સ ની જગ્યાએ Cl આવશે. તો આ રીતે આપણે અહીંયા ટોલ્યુઇનમાંથી ઓર્થો હેલોટોલ્યુઇન એટલે કે ઓર્થો ક્લોરોટોલ્યુઇન અથવા ઓર્થો બ્રોમો ટોલ્યુઇન છે સંયોજન બનાવી શકીએ છીએ આ પદ્ધતિથી. બીજું, જો તમારે અહીંયા હેલોજન પરમાણુ તરીકે જો આયોડિન દાખલ કરવો હોય તો આ પ્રક્રિયા છે સરળતાથી અહીંયા આઈ ટુ લઈને થઈ શકશે નહીં. એનું રીઝન કહીએ તમને, આયોડિન છે એની પ્રતિક્રિયા અથવા તો એનો સ્વભાવ એવો છે કે આયોડિન છે એ પ્રતિવર્તી પ્રક્રિયા કરે, એટલે કે જેવી નિપજ બને તરત જ એ પાછી પ્રતિગામી પ્રક્રિયા શરૂ કરી દે. એટલા માટે જો આયોડિન તમારે દાખલ એની અંદર કરવો હોય તો તમારે એને પ્રબળ ઓક્સિડેશન કરતા જેવા કે H N O three છે અથવા H I O four છે એની સાથે એની સાપેક્ષમાં પ્રક્રિયા કરવી પડે અને તો તમે એને અહીંયા હેલોજન તરીકે આયોડિન દાખલ કરી શકો. આ એની કન્ડિશન છે. અને ફ્લોરિન સંયોજનો છે એ આ પદ્ધતિથી દાખલ કરી શકાતા નથી. એનું કારણ એ છે કે ફ્લોરિન છે ખૂબ જ ઊંચી પ્રતિક્રિયાત્મકતા ધરાવે છે, એના કારણે. ઓકે, ચાલો બીજી પ્રક્રિયા એમાન સંયોજનમાંથી. એમાન સંયોજનમાંથી જે પ્રક્રિયા બનાવીએ છીએ આપણે, જે પ્રક્રિયા કરી અને જે સંયોજન બનાવીએ છીએ એ સંયોજનમાં અથવા તે પ્રક્રિયાને સેન્ડમેયર પ્રક્રિયા પણ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં અનુલક્ષીને જોવા જઈએ તો આ પ્રક્રિયા પણ બોર્ડ માટે મોસ્ટ આઈએમપી છે, શીખ લેજો, એકદમ ઈઝી છે. શું કરવાનું શું છે? તો કે ભાઈ એનિલિન, આ N H two પર હોય બેન્ઝીન રિંગમાં N H two એને શું કહેવાય? એનિલિન. એનિલિનની N A N O two એટલે કે સોડિયમ નાઇટ્રાઇટ અને હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે, ટેમ્પરેચર કેટલું રાખવાનું? બસો તોતેર થી બસો ને અઠ્યોતેર કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવામાં આવે તો એક પ્રકારનો ડાયઝોનિયમ ક્ષાર બને. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમજજો, આ બેન્ઝીન છે. બેન્ઝીન ઉપર જ્યારે N two સમૂહ લાગેલો હોય તો એને કહેવાય એઝો. શું કહેવાય? એઝો. પણ અહીંયા એઝો ગ્રુપ છે એ કેટલા સમૂહ છે? બે. એટલે આપણે નામ આપશું ડાએઝો, બરાબર? અને આ ક્ષાર છે, ક્ષાર હોય એને માટે ક્લોરાઇડ, મતલબ એક પ્રકારનો ઓઇલ એવું લગાડે, જેમ કે સોડિયમ ક્લોરાઇડ, તો અહીં ડાયઝોનિયમ ક્લોરાઇડ, બરાબર? તો આખે આખો જે ક્ષાર બને છે એનું નામ આપવું તો શું આપી? તો કે બેન્ઝીન ડાયએઝોનિયમ ક્લોરાઇડ, બરાબર? ફરીથી એનિલિનની સોડિયમ નાઇટ્રાઇટ અને H C L સાથે બસો તોતેર થી બસો અઠ્યોતેર કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવાથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ બને છે, જેનું સેન્ડમેયર પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, અહીંયા જે ક્યુપ્રસ ક્લોરાઇડ અથવા ક્યુપ્રિક ક્લોરાઇડ કોઈ પણ કહી શકો, અથવા અહીંયા તમે બીજો ઘટક લઈ શકો ક્યુપ્રસ બ્રોમાઇડ, બરોબર? બંને ઘટક છે જે સેન્ડમેયર પ્રક્રિયક છે. તમને એમસીક્યુ માં પૂછી શકે, ભાઈ નીચેનામાંથી કયો પ્રક્રિયક છે એ સેન્ડમેયર પ્રક્રિયક છે, એટલે આ તમારે યાદ રાખવાનું છે. એની સાથે પ્રક્રિયા કરવામાં આવે તો સરળતાથી અહીંથી આ જે N two સમૂહ છે એ દૂર થઈ જાય, N two સમૂહ, બરોબર? એટલે અહીંથી થાય છે શું? અહીંથી Cl અને અહીંથી કોપર, એટલે કે C U C L two છે ફરીથી છૂટું પડે. એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એમ છે કે ક્લોરીન છે દાખલ અહીંયા તમારા જે બેન્ઝીન રિંગના ચકડા ઉપર દાખલ થઈ જાય, એટલે કે ક્લોરોબેન્ઝીન છે આપણે અહીંયા સરળતાથી બનાવી શકીએ છીએ. તો પૂછી શકાય કે ભાઈ એમાઇન સંયોજનમાંથી ક્લોરોબેન્ઝીન બનાવવા માટે કઈ પ્રક્રિયા અથવા તો કઈ પદ્ધતિ વડે બનાવવામાં આવે છે? પૂછી શકાય, સેન્ડમેયર પ્રક્રિયા. જો તમારે ક્લોરીન અને બ્રોમિન બ્રોમિન નાખવું હોય તો C U two C L ની જગ્યાએ C U B R લેવાનું. હવે આયોડિન છે એને ફક્ત આયોડિન તમારે જો બેન્ઝીન રિંગમાં દાખલ કરવો હોય તો આવી રીતે કોઈ સેન્ડમેયર પ્રક્રિયા લેવાનો નથી. ફક્ત તમે K I ની સાથે એને શું કરી નાખો, હલાવી નાખો, તો પણ એ સરળતાથી આયોડિન છે એની અંદર દાખલ થઈ જાય છે. તો આ રીતે આયોડિન પણ એની અંદર બનાવી શકીએ છીએ. તો આ છે હેલો એરિન સંયોજનોની બનાવટ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે શીખવાનું છે કે આ જે હેલો એરિન અને હેલો એલ્કેન છે એના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો કેવા છે. તો પહેલા આપણે શીખવાનું છે કે ભૌતિક ગુણધર્મો કયા કયા છે. યાદ રાખજો કે ભૌતિક ગુણધર્મોની અંદર આપણે ત્રણ ગુણધર્મો છે એ હંમેશા માટે ચર્ચા કરવાના રહેશે. કોઈ પણ પાઠ આવે, છઠ્ઠો પાઠ આવે, પછી સાતમો, આઠમો, જેટલા પાઠ લેશો એ ત્રણ ગુણધર્મો કોમન છે. કઈ કયું? એક તો સ્વભાવ, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ અને દ્રાવ્યતા. આ ત્રણની વાત તો આપણે દરેક ચેપ્ટરમાં કરશું, એટલે મગજમાં ફિક્સ કરી રાખજો કે જ્યારે પણ ભૌતિક ગુણધર્મની વાત આવે અને ત્રણ ગુણધર્મો કયા કયા?
સ્વભાવ, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ અને દ્રાવ્યતા. તો ભૌતિક ગુણધર્મ છે શું, ચાલો શીખીએ. તો પહેલી વાત કરીએ આપણે સ્વભાવની, કે ભાઈ ભૌતિક ગુણધર્મોમાં જે સ્વભાવ છે કે ભાઈ જે હેલો આલ્કન અને હેલો aerin સંયોજનો છે એના ભૌતિક ગુણધર્મો એ સ્વભાવ કેવા છે. તો અહીં મેં તમને અમુક ઉદાહરણ આપ્યા છે કે ભાઈ આ C H three C L એટલે કે મિથાઇલ ક્લોરાઇડ, મિથાઇલ બ્રોમાઇડ, આ C two H five એટલે ઇથાઇલ, ઇથાઇલ ક્લોરાઇડ અને કેટલાક ક્લોરોફ્લોરોમિથેન સંયોજનો છે એ કેવા સ્વરૂપે હોય? વાયુ સ્વરૂપે હોય. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, મોટા ભાગના સંયોજનો અહીં મેં તમને જે કીધા છે એની સિવાયના બાકીના જે અન્ય છે એ બધા કેવા છે? પ્રવાહી અને ઘન સ્વરૂપે. એટલે તમારે યાદ કેટલા રાખવાના રહે કે જે ભાઈ વાયુ સ્વરૂપે છે એને યાદ રાખો, બાકીના ઘન અને પ્રવાહી સ્વરૂપે કયા છે એ આપણને કીધું નથી. હવે જે વાયુ સ્વરૂપે છે એ ઘટકને બધાને યાદ રાખી લો કે આ બધા ઘટક છે કેવા છે? વાયુ સ્વરૂપે છે. અને અમુક એવા પણ ઘટકો છે કે જે વાયુ સ્વરૂપે છે, જો એ પ્રકાશની હાજરીમાં આવે એટલે કે પ્રકાશના સંપર્કમાં આવે તો એ રંગ ઉત્પન્ન કરે. બાકીના બધા જ કેવા છે? રંગવિહીન છે. પણ અમુક જે ઘટક છે જેમ કે આયોડિન અને બ્રોમિન સંયોજન વાળા જે ઘટકો છે એ જ્યારે પ્રકાશના સંપર્કમાં આવે તો એ રંગ ઉત્પન્ન કરશે. બાકીના બધા જ સંયોજનો કેવા છે? રંગવિહીન છે. એમાં જો બ્રોમિન હોય તો બ્રોમિન છે એ પ્રકાશના સંપર્કમાં આવે તો લાલાશ પડતો રંગ થઈ જાય, અને જો આયોડિન એના સંપર્કમાં આવે પ્રકાશના તો એ જાંબલી રંગનો બની જાય છે. એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એમ છે કે એટલા સંયોજનો વાયુ સ્વરૂપે છે, એમાં બ્રોમિન અને આયોડિન યુક્ત સંયોજનો પ્રકાશના સંપર્કમાં આવવાથી રંગહીન બને છે. બાકીના અન્ય જે વાયુ સ્વરૂપના ઘટકો છે એ મીઠી વાસ ધરાવે. કેવી વાસ ધરાવે? મીઠી વાસ ધરાવે છે. તો આ એનો સ્વભાવ થઈ ગયો. તો ભાઈ સ્વભાવે એ ઘટકો છે કેવા કેવા, બરોબર? ઓકે, હવે વાત કરીએ આપણે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ વિદ્યાર્થી મિત્રો એક ફિક્સ રાખજો કે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુમાં વાત આપણે ઉત્કલન બિંદુની કરશું. ઉત્કલન બિંદુ હંમેશા વધે વધે ને વધે. કોઈ પણ ચેપ્ટરની અંદર વાત કરશું આપણે મોસ્ટ ઓફલી ઉત્કલન બિંદુમાં વધારો જ થતો છે. જે તે અમુક આપણા જે પરિબળ છે હું તમને કહીશ શેમાં વધારો થાય છે, એમાં મોટા ભાગે ઉત્કલન બિંદુમાં શું થાય વિદ્યાર્થી મિત્રો? વધારો જ થાય. ઓકે, તમને ક્રમ પૂછે તો વધારો જ આવે, પણ એક કન્ડિશન આવશે કે કઈ જગ્યાએ ઘટે છે એ હું તમને કહીશ. ચાલો સમજીએ. અહીં મેં તમને કીધું છે કે ભાઈ આલ્કાઇલ હેલાઇડ સંયોજનોના ઉત્કલન બિંદુ તેના અનુવર્તી હાઇડ્રોકાર્બન કરતા ઊંચા હોય છે. વળી આ અનુવર્તી એટલે શું? અનુવર્તી એટલે કેવા? જો મેં તમને એક ઉદાહરણ અહીં આપીને સમજાવું છું. અનુવર્તી એટલે કે ભાઈ આલ્કાઇલ હેલાઇડ કોઈ મેં લીધો છે તમને, આ આલ્કાઇલ હેલાઇડ અને એટલા જ કાર્બન ધરાવતો કોઈ ઘટક, બરાબર? હાઇડ્રોકાર્બન કે હાઇડ્રોકાર્બન કોને કહેવાય? જેની અંદર આ ક્રિયાશીલ સમૂહ ન હોય, બરાબર? તો એના ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ છે એની વાત કરીએ તો આ હેલાઇડ સમૂહના આના કરતા એના ઉત્કલન બિંદુ વધારે હોય. હવે અનુવર્તી એટલે શું? તો કે ભાઈ એનું અણુભાર છે, ધારો કે અંદાજિત કહું છું, બરોબર, કે ભાઈ અણુભાર છે એ એકદમ એકબીજાના બંનેના અણુભાર કેવા હોય? એક્ઝેક્ટ સમાન હોય. તો જે બે ઘટકના આપણો આલ્કાઇલ હેલાઇડ અને હાઇડ્રોકાર્બનના આણ્વીય દળ જો સમાન હોય, થોડો ઘણો ડિફરન્સ આવે એ બે ત્રણ નો, પણ એ એકબીજાને કેવા કહેવાય? સમાન. એટલે કે સમાન આણ્વીય દળ ધરાવતા જે ઘટક હોય એમાં આલ્કાઇલ હેલાઇડનું ઉત્કલન બિંદુ એના અનુવર્તી હાઇડ્રોકાર્બન કરતા ઊંચું હોય છે. ટૂંકમાં એમ યાદ રાખો કે ભાઈ આલ્કેન જે સામાન્ય આલ્કેન હોય એના કરતા આલ્કા અથવા તો હેલો આલ્કેન, હેલો આલ્કેનના ઉત્કલન બિંદુ વધારે હોય છે. રહેશે યાદ કે ભાઈ આલ્કેન સંયોજન આખી આખી શૃંખલા હોય એના કરતા જે હેલો આલ્કેન મતલબમાં ક્રિયાશીલ સમૂહ જોડાણો એટલે ઉત્કલન બિંદુનું મૂલ્ય વધ્યું. અને એક ફિક્સ કરી લેજો, યાદ રાખી લેજો, મગજમાં ગાંઠ મારી લેજો, શું કે જેમ જેમ અણુભાર વધે અણુભારનું મૂલ્ય શું થતું જાય? વધતું જાય, એમ ઉત્કલન બિંદુનું મૂલ્ય પણ વધતું જાય છે. આ ખાસ યાદ રાખજો. આ એક એમસીક્યુ ની અંદર તમે સોલ્વ કરવામાં તમારે ખાસ કામ લાગશે અને એમસીક્યુ હવે એકાદો પૂછાશે પણ. એટલે જેમ અણુભાર વધે એમ ઉત્કલન બિંદુ વધે. બીજી વાત, જેમ જેમ કાર્બનની લાંબી શૃંખલા વધતી જાય, એક કાર્બન પછી બે કાર્બન, ત્રણ કાર્બન, ચાર કાર્બન, એમ કાર્બનની લાંબી શૃંખલા વધતી જાય તો પણ એનું ઉત્કલન બિંદુનું મૂલ્ય વધતું જાય છે. યાદ રહેશે? શું કીધું? અણુભાર વધે ઉત્કલન બિંદુ વધે, કાર્બનની સંખ્યા વધે ઉત્કલન બિંદુ વધે. જો મેં હમણાં જ કીધું તમને, ઉત્કલન બિંદુની વાત આવશે એટલે હંમેશા વધારો જ થશે. ચાલો બીજી વાત કરીએ કે ભાઈ સમાન આલ્કાઇલ સમૂહ ધરાવતા, એટલે કે ભાઈ હેલોજન પરમાણુ હોય એની સાથે જે આલ્કાઇલ સમૂહ જોડાય એનું મૂલ્ય કેવું હોય અથવા તો એ કેવો ઘટક હોય? ફિક્સ હોય. સમાન આલ્કાઇલ સમૂહ ધરાવતા હેલાઇડ સંયોજનના ઉત્કલન બિંદુનો ક્રમ શું હોય? એટલે કે ભાઈ અહીં આર છે, આર જે બધાની અંદર જો મેં તમને હેલોજન પરમાણુ લખી દીધા છે, આયોડિન, બ્રોમિન, ક્લોરીન અને ફ્લોરિન. એમાં જે આર છે એનું મૂલ્ય ફિક્સ હોય, એટલે કે એ ઘટક તમારો ફિક્સ. ધારો કે C H three લઈ લઈએ તો C H three I, C H three B R, C H three C L અને C H three F. તો એમાં એના ઉત્કલન બિંદુનો ક્રમ શું? તો તમને કહી દઈએ, અહીંયા આયોડિનનું કદ કેવું હોય? મોટું હોય, એના કરતા બ્રોમિનનું ઓછું, આનું ઓછું, એનું આનું સૌથી ઓછું. એટલે મેં હમણાં જ તમને કીધું કે અણુભાર વધે એટલે ઉત્કલન બિંદુનું મૂલ્ય વધે. તો અહીંયા આનું ભાર છે વધારે હોવાથી આ આખે આખાનો અણુભારનું મૂલ્ય આના કરતા કેવું છે? વધારે છે, એના કરતા આનો વધારે છે અને આના કરતા આનો વધારે છે. તો કહેવાનો ભાવ છે કે ભાઈ સમાન આલ્કાઇલ સમૂહ ધરાવતા હેલાઇડ સંયોજનો હોય તો એમાં એનો ઉત્કલન બિંદુનો ક્રમ શું થાય? તો કે ભાઈ જે આયોડિન હોય ને એ આયોડિન જેની સાથે જોડાણ એનું મૂલ્ય સૌથી વધારે હોય. એટલે કે ભાઈ આ આખે આખો ટૂંકમાં આનો અણુભાર વધી ગયો તો એને ઉકળવા માટે, એટલે કે ભાઈ એક બાષ્પશીલ અવસ્થામાં પહોંચવા માટે વધારે તમારે ઉર્જા આપવી પડે, એટલે એનું ઉત્કલન બિંદુ કેવું થાય? વધારે થાય. આ ક્રમ યાદ રાખજો, એક્ઝામની અંદર તમને પૂછી શકે છે.
અને ચલો કે ભાઈ સમઘટકીય હેલો આલ્કેન સંયોજનોમાં જેમ શાખા વધે તેમ ઉત્કલન બિંદુ ઘટે. જો મેં તમને કીધું હતું બધી જ જગ્યાએ ઉત્કલન બિંદુ વધશે, પણ એક એવો ઘટક આવશે કે જ્યાં એનું ઉત્કલન બિંદુ ઘટે. કાર્બનની સંખ્યા સમાન હોય પણ જેમ જેમ એની શાખા વધતી જાય એમ એનું ઉત્કલન બિંદુ ઘટતું જાય. તમને ઉદાહરણ જોઈએ, અહીંયા મેં તમને જો અહીં કાર્બન જો એક બે ત્રણ અને ચાર બ્રોમિન છે, અહીંયા કાર્બન ગણો એક બે ત્રણ અને ચાર બ્રોમિન છે, અહીંયા કાર્બન ગણો એક બે ત્રણ અને ચાર અને બ્રોમિન છે. પણ અહીંયા જો આમાં એક પણ પ્રકારની શાખા, શાખા એટલે નીચે અથવા ઉપર કોઈ કોઈ પણ પરમાણુ છે જોડાયેલો, બરાબર? શાખા એટલે આપણે ડાળીઓની વાત કરીએ, સીધું સીધું વૃક્ષ હોય એમાં કેમ ડાળીઓ છૂટી પડે એવી રીતે શાખા. અહીંયા જો તમને સીધી સીધી ડાળી છે, એક પણ પ્રકારની શાખા નથી. અહીંયા જો બ્રોમિન નીચે આવ્યો, શાખા થાય. અહીંયા જો બ્રોમિન છે ને ઉપર મિથાઇલ સમૂહ છે, શાખા થાય. તો જેમ જેમ શાખા વધે એમ એનું ઉત્કલન બિંદુ ઘટે. તો અહીંયા વાત કરીએ તો આનું ઉત્કલન બિંદુ સૌથી વધારે આનું થાય, એનાથી ઓછું આનું અને એનું સૌથી ઓછું આનું. હવે કેમ એ તમને કહી દઈએ ભાઈ કે અણુ અને અણુ વચ્ચે છે એ આકર્ષણ બળ હોવાનું છે, બરાબર? એટલે આ ઘટક અને એવો બીજો અહીંયા ઘટક હોય તો એની વચ્ચે આકર્ષણ બળ હોવાનું, તો એ બંને વચ્ચેનું આકર્ષણ બળ છે એ નિર્બળ કોની સાપેક્ષે? આની સાપેક્ષે. અને એની સાપેક્ષે આનું આકર્ષણ બળ કેવું વધારે, એટલે પરિણામે આને તમારે તોડવા માટે ઓછી ઉર્જા આપવી પડે, આને એનાથી થોડીક વધારે, આને થોડીક વધારે. કહેવાનો ભાવ છે શાખા વધે એમ ઉત્કલન બિંદુનું મૂલ્ય વધે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ તમારો ઉત્કલન બિંદુનો ક્રમ છે અને ઉત્કલન બિંદુના આધારે અમુક એકાદો એમસીક્યુ પૂછાશે પૂછાશે પૂછાશે, એટલે તમારે ફિક્સ યાદ રાખી લેવું પડશે. ચાલો બે વસ્તુ આપણે હજી સમજવાની છે, એક દ્રાવ્યતા અને ઘનતા. શીખી ઘનતાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, જેવું આપણે પ્રમાણે પરમાણુના જે આપણે ઉત્કલન બિંદુ જોઈએ એવી જ રીતે ઘનતાની વાત કરીએ તો ઘનતાની અંદર પણ કોપી પેસ્ટ કરી દો કે ઉત્કલન બિંદુની અંદર જેવો ફેરફાર થતો હતો એવો જ અહીંયા ઘનતાની અંદર ફેરફાર થાય છે. શું કીધું? ઘનતા છે તો કે ભાઈ હેલો આલ્કેન સંયોજન હોય અથવા હેલો aerin સંયોજન હોય એની જે ઘનતા છે પાણી કરતા કેવી છે? વધારે છે. પાણી કરતા એની ઘનતા કેવી છે? વધારે છે. માટે શું કીધું અહીંયા કે જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધે, હેલોજન પરમાણુની સંખ્યા વધે અથવા હેલોજન પરમાણુનો જે પરમાણુ દળ વધે, બરાબર? ફ્લોરિન, ક્લોરિન, આયોડિન આપણે જેમ જઈએ એમ આપણને ખબર છે દળ વધતું જાય છે, તો એ બધી જે દળ વધતું જાય તેમ એની ઘનતા છે એ વધતી જાય. કારણ કે ઘનતાનું સૂત્ર આપણને ખબર છે, ઘનતા બરાબર શું થાય? દળ ભાગ્યા કદ. તો આ દળ આ વધતું જાય તો તમારી ઘનતા છે ઓટોમેટિક શું થવાની છે? વધવાની જ છે, બરાબર? તો ઘનતાનું મૂલ્ય છે એ હંમેશા વધે છે. કોના આધારે? પરમાણુની સંખ્યા વધે, કાર્બનની, હેલોજનની અને એનો આણ્વિક દળ, પરમાણુ દળ, આણ્વિક દળ વધે હેલોજન, તો પણ એની ઘનતા છે એ વધે છે. ઓકે, નેક્સ્ટ દ્રાવ્યતા. તો દ્રાવ્યતાની વાત કરીએ તો આલ્કાઇલ હેલાઇડ સંયોજનો છે પાણીમાં અંશતઃ દ્રાવ્ય થાય છે. તો સાહેબ અંશતઃ દ્રાવ્ય થાય છે તો દ્રાવ્ય શેમાં થાય સંપૂર્ણ? તો કાર્બનિક દ્રાવકમાં સંપૂર્ણ દ્રાવ્ય થાય છે. હવે તમને એનું રીઝન કહી દઉં કે ભાઈ આલ્કાઇલ હેલાઇડ સંયોજન હોય તો આલ્કાઇલ હેલાઇડ સંયોજનો છે આવી લાંબી શૃંખલા હોય અને આ રીતે કોઈ એક્સ જોડાયેલો, તમને ખ્યાલ છે.
તો એવી રીતે અહીં શું હોય કે અહીંયા જે હેલોજન પરમાણુ છે એમાં અહીંયા આંશિક દ્વિબંધ હોય, એટલે કે સોરી આંશિક ધ્રુવીય બંધ હોય. આ આંશિક ઋણ વીજભાર અને આંશિક ધન વીજભાર. હવે જ્યારે તમે એની અંદર આ એક પાત્ર હોય, બરોબર, આ પાત્રની અંદર તમે જો પાણી એડ કરો, H two O add કરો, એટલે થાય શું કે પાણીની અંદર પણ બંધ હોય, ખબર છે તમને, H O અને H આ રીતનું બંધ હોય એ પાણીના અને આ આ જે હેલાઇડ બંધ છે એ બંને જે જ્યારે મિક્સ થાય ત્યારે આ બંધ એ તૂટવો જોઈએ, આ બંધ એ તૂટવો જોઈએ અને આ બંધ એ તૂટવો જોઈએ, બરાબર? જ્યારે તો એકબીજામાં સંપૂર્ણ દ્રાવ્ય થાય. પણ જ્યારે તમે એને પાણીને આની અંદર એડ કરો, આ બંધ છે સરળતાથી તૂટે છે, પછી પણ એની અંદર પણ સરળતાથી આ બંધ છે તૂટતો નથી, આ બંધ તૂટી જાય પણ આ બંધ છે સરળતાથી તૂટતો નથી. ટૂંકમાં પાણીમાં જો તમે એને નાખો તો આવા બંધ તૂટવાને કારણે એની અંદર તૂટતો ન હોવાને કારણે ઉર્જા ઓછી ઉત્પન્ન થાય, પરિણામે એ પાણીની અંદર અંશતઃ દ્રાવ્ય થાય છે. જો એની જગ્યાએ તમે કાર્બનિક દ્રાવકને એની અંદર એડ કરી દો તો શું થાય કે ભાઈ કાર્બનિક દ્રાવકમાં રહેલા જે બંધ છે એ બંધ અને આ હેલોજન પરમાણુના બંધ સંપૂર્ણ તૂટી જાય છે અને એકબીજામાં સંપૂર્ણ શું થઈ જાય, મિશ્ર થઈ જાય છે. પરિણામે એકબીજામાં સંપૂર્ણપણે દ્રાવ્ય થઈ જાય છે. તો આ હતા એના ભૌતિક ગુણધર્મો. તો હવે નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આપણે એની જે રાસાયણિક ગુણધર્મો છે એની વાત કરવાના છીએ. તો એક નાનકડો એવો ટોપિક છે, આપણે શીખી લઈએ. ચાલો, હેલો આલ્કેન અને હેલો aerin સંયોજનની આપણે અમુક રાસાયણિક પ્રક્રિયાઓની અમુક વિદ્યાર્થી મિત્રો વાત કરવાની છે. હેલો આલ્કેન અને હેલો aerin સંયોજનની રાસાયણિક પ્રક્રિયા મૂળભૂત ત્રણ છે. એક કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, બીજી વિલોપન પ્રક્રિયા અને ત્રીજી છે ધાતુ સાથેની પ્રક્રિયા. સ્ટેપ બાય સ્ટેપ આપણે એ પ્રક્રિયાઓ છે ભણવાની છે અને એની અંદર છે આપણે આજે એક પહેલી જે પ્રક્રિયા છે કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા એ આપણે શીખવાની છે. જો વિદ્યાર્થી મિત્રો, કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા એટલે શું પહેલા તો એ સમજી લઈએ ને આપણે. કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો કોઈ પ્રક્રિયા, જોજો કોઈ પણ તમારો જે ઘટક હોય એ ઘટકમાં રહેલું જે તત્વ હોય એનું જે કેન્દ્ર હોય એ કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો ઘટક એની સાથે જે જોડાવાનો છે એ એ ઘટક એની સાથે જ્યારે જોડાય છે અને જે પ્રક્રિયા થાય એની વાત થાય છે. એટલે ભાઈ કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો કોઈ ઘટક છે એ કોઈ પણ ઘટક સાથે જોડાય છે ત્યારે જે પ્રક્રિયા થાય છે એને આપણે વિસ્થાપન પ્રક્રિયા કઈ, કેન્દ્ર અનુરાગી. એટલે જેમ કે કે ભાઈ કેન્દ્ર અનુરાગી જે પ્રક્રિયક છે, તો યાદ રાખજો કે જે કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો હોય, કેન્દ્ર પ્રત્યે એટલે કેન્દ્રમાં કોણ હોય, ધનભાર હોય, બરોબર? તો એ જે કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો હોય તો એ પોતે કેવો હોવો જોઈએ, ઋણ વીજભારિત, કારણ કે અલગ અલગ વીજભાર વચ્ચે આકર્ષણ થાય આપણને ખ્યાલ છે. એટલે તમને એક બેઝિક ઉદાહરણ વડે સમજાવી દઉં કે અહીંયા કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો હોય એને કહેવાય ન્યુક્લિયોફિલિક. ન્યુક્લિયોફિલિક ને માટે આપણે નામ આપી દીધું અહીંયા એને એનયુ, બરાબર? ન્યુક્લિયોફિલિક પરથી. હવે એનો વીજભાર કેવો છે, મેં તમને હમણાં કીધું, જો કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો હોય તો એનો વીજભાર છે પોતાનો કેવો હોવો જોઈએ, ઋણ વીજભાર, તો જે કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવે.
હવે આપણું જે હેલો આલ્કેન છે, આલ્કાઇલ હેલાઇડ, એની અંદર જે બંધ છે, આ જે કાર્બન અને હેલોજન વચ્ચેનો એ બંધ છે, આપણને ખબર છે ધ્રુવીય છે. એમાં જે હેલોજન પરમાણુ છે આંશિક ઋણ વીજભારી છે અને આંશિક ધન વીજભારી છે. એટલે થાય શું, આ જે ન્યુક્લિયોફિલિક છે એ એના પ્રત્યે શું કરે? અહીંયા એટેક કરે. એનું જે કેન્દ્ર હોય કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવે, એટલે કે ધનભાર પ્રત્યે. અને અહીંયા એટેક કરવા જાય તો અહીંયા એટેક કરવા તો કાર્બનની સંયોજકતા ચાર ઓલરેડી છે, અને જો આવીને પાસે જોડાશે તો સંયોજકતા કેટલી થઈ જાય? પાંચ થઈ જાય. એટલે થાય શું કે જેવો ન્યુક્લિયોફાઇલ અહીંયા જોડાવા આવે ત્યારે આ બંધ છે એ શું થાય? તૂટવા મળે. તૂટવા મળે એટલે આ બંધ અહીંથી તૂટી જાય અને સીધો ન્યુક્લિયોફાઇલ આવીને ત્યાં શું થઈ જાય? જોડાઈ જાય. એટલે આપણો જે ઘટક છે એ આ રીતનો બની જાય કે અહીંયા આવીને શું જોડાઈ જાય? ન્યુક્લિયોફિલિક. અને આ તમારો ધન વીજભાર ઋણ વીજભાર, અને કોણ છૂટું પડી જાય? હેલોજન પરમાણુ તમારો દૂર થઈ જાય. આવી જે પ્રક્રિયા છે અહીંયા તમને જોશો કે એક એક ઘટક છે એ બીજા ઘટકનું શું કરે? તે વિસ્થાપન કરે, એટલે કે દૂર કરે છે. એટલા માટે એવી પ્રક્રિયાઓને કહેવાય વિસ્થાપન પ્રક્રિયાઓ. એટલે અહીંયા ન્યુક્લિયોફાઇલ છે જોડાઈ જાય છે અને એમાં રહેલું હેલોજન પરમાણુ શું કરી દે છે? વિસ્થાપિત કરી દે છે. બરાબર? તો અહીંયા આવા જે ન્યુક્લિયોફાઇલ છે એ અહીંયા જોડાઈ જશે. ન્યુક્લિયોફાઇલ વિદ્યાર્થી મિત્રો, એવા અમુક એવા ન્યુક્લિયોફાઇલ પણ હોય છે કે જે ઉભયદંતી ગુણધર્મ ધરાવતો. હવે ઉભયદંતી ગુણધર્મ એટલે શું? તો કે ભાઈ એ બે રીતે અલગ અલગ રીતે જોડાઈ શકે. જેમ કે એક સાયનાઇડ સમૂહ છે અને એક નાઇટ્રેટ સમૂહ છે, બરાબર? N O two. આ છે એ ઉભય દંતી ગુણધર્મ ધરાવે, એટલે કે બે ગુણધર્મ ધરાવે, એટલે કે એ કાર્બન સાથે જોડાઈ શકે અને નાઇટ્રોજન સાથે જોડાઈ શકે. જો એ કાર્બન સાથે જોડાયેલો હોય તો એ જ્યારે જોડે તેને એનું નામ આપવામાં આવે છે આલ્કાઇલ સાયનાઇડ. શું નામ આપવામાં આવે? Alkyl cyanide. અને જો એ નાઇટ્રોજન સાથે જોડાયેલો હોય તો એનું નામ આપવામાં આવે આઇસોસાયનાઇડ. શું નામ આપવામાં આવે? આઇસોસાયનાઇડ. એવી જ રીતે જો નાઇટ્રોજન પરમાણુ છે એ આ રીતે જોડેલો, માઇનસ હોય, એન બરાબર આ ઓ, આ રીતે જો જોડાય ઓક્સિજન સાથે, આ ન્યુક્લિયોફાઇલ છે કાર્બન સાથે જો ઓક્સિજન સાથે બંધ બનાવતો હોય, જોડતો હોય તો એ નામ નામ આપવામાં આવે છે આલ્કાઇલ નાઇટ્રાઇલ. અને જો એ સીધે સીધો હોય છે, તમને ખ્યાલ છે કે N O two સાથે સીધો જોડાયેલો હોય તો એનું નામ આપવામાં આવે નાઇટ્રો આલ્કેન આલ્કેન. બરાબર? તો આ રીતે જે ન્યુક્લિયોફાઇલ છે એ કઈ રીતે પ્રક્રિયા કરી અને હેલોજન પરમાણુમાં રહેલા જે બંધ તોડીને જોડાય છે એ કઈ રીતે જોડાય છે એની આપણે નાની એવી વાત કરી છે. હવે આગળ છે આપણે એના વિશે અલગ એસ એન વન અને એસ એન ટુ પ્રક્રિયા શીખવાના છે, જે બોર્ડમાં ખૂબ જ અગત્યની છે અને પૂછાય પણ છે, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોયું, અધરવાઇઝ વીડિયો છે એ મોટો થઈ જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી એને શેર કરી દેજો. મળીશું અન્ય વિડીયોમાં. Bye bye.